કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિ જેટલો દૂર ભાગવા માંગે છે તેટલું જ તે વસ્તુ તેની પાસે આવે છે. આવી જ કંઈક વાતને વાર્તા સ્વરૂપે ખૂબ સરસ રીતે લખાયું છે. આજની જે વાર્તા છે તેનું નામ છે જેનાથી ખીજાશો તેને જ આકર્ષશો. વાત છે એક ગામડાની. એક ગામમાં સેવારામ નામનો બ્રાહ્મણ રહે. આ બ્રાહ્મણના જે પૂર્વજો હતા તે ખૂબ વિદ્વાન પંડિત હતા. તેમણે સમાજ માટે, રાજ્ય માટે ઘણા સારા કામ કર્યા હતા અને તે એક પ્રખર પંડિતો કહેવાતા હતા. આજે આ સેવારામને લોકો એટલું બધું માન નહોતા આપતા જેટલું તેમના પૂર્વજોને મળતું હતું, કારણ કે તે સમયે બ્રાહ્મણનું ખૂબ અનેરું મહત્વ હતું અને બ્રાહ્મણો પણ એ રીતે પોતાનું વર્તન કરતા, પોતાની થાય તેટલી દેશની સેવા કરતા, રાજ્યની સેવા કરતા, ગામની સેવા કરતા અને સામે કોઈ ફળની આશા પણ નહીં રાખતા. હવે આ સેવારામના બ્રાહ્મણને એક રંજ હતો. એને એવું થતું કે એના પૂર્વજોને જે ગામના લોકો, રાજ્યના લોકો પંડિત પંડિત કહીને બોલાવતા, તેવું તેને પણ બોલાવે એવી તેની ઈચ્છા હતી. પરંતુ કોઈ પણ તેને પંડિત કહીને નહીં બોલાવે અને તેના નામથી જ બોલાવે એટલે તે ખીજાતો, પણ કશું નહોતો કરી શકતો. હવે તેને થયું કે મારી આ જે સમસ્યા છે તેનું નિરાકરણ દરબારમાં જ આવી શકે છે. તો તેમણે દરબારમાં જતા પહેલા વિચાર્યું કે દરબારના મહારાજના જે સલાહકાર છે, જે બિરબલ છે, તેમને હું મારી વાત કહું. એટલે તેમણે દરબારમાં આ સમસ્યા મૂકતા પહેલા બિરબલજીને મળવાની ઈચ્છા ધરાવી અને તેમને બિરબલજીને મળવાનો સમય પણ આપવામાં આવ્યો. આ સેવારામનો બ્રાહ્મણ બિરબલને મળ્યો.
સેવારામે બિરબલને કહ્યું કે મારી સમસ્યા એ છે કે મારા જે પૂર્વજો હતા, મારા જે બાપદાદા હતા તે ખૂબ પ્રખંડ જ્યોતિષી હતા, ખૂબ પ્રખંડ બ્રાહ્મણ હતા. તેમની પાસે સંસ્કૃતના વિષયોનું, ધાર્મિક વિધિઓનું ખૂબ ઊંડું જ્ઞાન હતું. મને પણ એમના જેટલું નહીં, પણ ઘણું બધું જ્ઞાન તો છે જ. મારી સમસ્યા એ છે કે મારા પૂર્વજોને લોકો ખૂબ માન આપતા, તેમને પંડિત પંડિત કહીને બોલાવતા, પરંતુ આજે મને કોઈ પણ પંડિત કહીને બોલાવતું નથી, તેનો મને રંજ છે. હું આ સમસ્યા દરવાજા આ સમસ્યા હું આપણા દરબારમાં સભામંડળ આગળ મૂકવા ઈચ્છું છું અને મને ચોક્કસ જ ખબર છે, વિશ્વાસ છે કે મારા આ સમસ્યાનું સમાધાન તો મળશે જ. બિરબલજી હસ્યા. તેમણે સેવારામને કહ્યું કે સેવારામજી, તમારે આટલી નાની સમસ્યા માટે દરબારમાં હાજર થવાનું કોઈ જ કારણ નથી. આ સમસ્યા તો હું તમારી હમણાં જ સોલ્વ કરી શકું છું. આ સમસ્યાનું સમાધાન હું તમને હમણાં જ આપી શકું છું, પરંતુ શરત એટલી જ છે કે તમારે હું જે કહું તે કરવું પડશે. પેલા બ્રાહ્મણે કહ્યું કે બિરબલજી, મારી ઈચ્છા તો ફક્ત એટલી જ છે કે લોકો મને માન સન્માન આપે અને પંડિત કહીને બોલાવે. તમને ખ્યાલ છે કે મારી પાસે કોઈ મોટું ધન નથી અને મારી એવી કોઈ ઈચ્છા પણ નથી કે મારી પાસે બહુ ધન આવે. મારી પાસે જે કંઈ છે તેનાથી હું ખુશ છું. હું મારું જીવન ચલાવી રહ્યો છું, ગુજારી રહ્યો છું. મારું કુટુંબ પણ ધીરે ધીરે ઉછરી રહ્યું છે અને મને તેનો સંતોષ છે. મને ફક્ત એક જ વાતનો રંજ છે કે મને થોડુંક માન મળે અને લોકો મને પંડિત કહીને બોલાવે. બિરબલે કહ્યું, હું એ જ કહી રહ્યો છું કે તમે એટલું જ ઈચ્છો છો ને કે લોકો તમને પંડિત કહીને બોલાવે, બરોબર ને? પેલા સેવારામે કહ્યું, હા. તો હું કહું છું એ પ્રમાણે તમે આજથી જ કરો તો તમારી આ જે સમસ્યા છે તેનું સમાધાન આવી જશે અને લોકો તમને પંડિત પંડિત કહીને જ બોલાવશે. સેવારામે કહ્યું, સારું, તો હવે મારે દરબારમાં ઉપસ્થિત નથી થવું. તમે કહ્યું છે તે પ્રમાણે હું તમારી જે વાત છે તેની ઉપર ચાલીશ અને તમે સલાહ આપી છે એટલે મને લાગે છે કે તે ચોક્કસ જ કામ કરશે.
બિરબલે કહ્યું કે હવે તમે થોડીવાર અહીંયા ઊભા રહો, તમે અહીંથી તમારા ગામ જે જઈ રહ્યા છો ત્યાં તમે એક કલાક રહીને અહીંથી નીકળજો, ત્યાં સુધી તમે અહીંયા જ રહેજો. અને હું એક વાત તમને કહું કે તમને રસ્તામાં જો કોઈ પંડિત કહીને બોલાવે તો તમારે ખીજાવાનું છે, હસવાનું નથી. મને ખબર છે કે તમારી ઈચ્છા છે કે લોકો તમને પંડિત કહીને બોલાવે, પરંતુ મારી વાત સાંભળજો, માનજો. જો તમે લાંબા સમય માટે લોકોના મોઢે પંડિત કહેવડાવવા માંગતા હો તો હું કહું છું તે પ્રમાણે કરજો. જે બી તમને પંડિત કહે તેની સામે ખીજાજો, જાણે તમને નથી પસંદ તે રીતે ગુસ્સો કરજો, પછી આગળનું બધું છોડી દેજો. તમારું જે સમસ્યા છે તેનું સમાધાન આવી જ જશે. બ્રાહ્મણને કંઈ સમજાયું નહીં, સેવારામને કંઈ સમજાયું નહીં, પણ તેને વિશ્વાસ હતો કે બિરબલજીએ કંઈક કહ્યું છે તો ચોક્કસ જ સમજી વિચારીને કહ્યું હશે અને માટે તે અમલ કરવા માટે તૈયાર થઈ ગયો. બિરબલજી નીકળી ગયા. તે પોતાના મહેલમાંથી નીકળીને જે પેલા પંડિતનું ગામ હતું, સેવારામનું ગામ હતું, તે રસ્તા ઉપર નીકળ્યા. રસ્તામાં જતા જતા જે પણ ચોક આવે, જે પણ પાદર આવે, જે પણ ગલી આવે, ત્યાં આગળ બિરબલજી બે મિનિટ ઊભા રહે. ત્યાં છોકરાઓ રમતા હોય તે છોકરાઓને બોલાવે અને કહે કે જો પાછળ છે ને એક બ્રાહ્મણ આવી રહ્યો છે, આશરે એકાદ કલાકની આસપાસ આવશે. બ્રાહ્મણને તમારે છે ને પંડિત પંડિત કહેવાનું છે. એ છે ને પંડિત કહેશો એટલે બહુ ખીજાશે, વધારે પંડિત કહેશો તો તમને મારવા પણ દોડશે, તમારી પાછળ ભાગશે અને તમને લોકોને બહુ મજા આવશે. તમારે મજા કરવી હશે આટલું કરશો ને? એટલે છોકરાઓ તો આમે મસ્તીખોર હતા, તેમણે તરત જ કહ્યું કે હા, અમે ચોક્કસ જ તે માણસને પંડિત પંડિત કહીને ચીડાવીશું અને મજા કરીશું. આવી રીતે બિરબલ ધીરે ધીરે પેલા સેવારામના ઘર સુધી રસ્તે પહોંચ્યા. દરેક રસ્તે પહોંચ્યા, દરેક રસ્તા ઉપર જે બાળકો મળ્યા તેમને આવી આવું કરવાની વાત કહી અને છોકરાઓ પણ તૈયાર થઈ ગયા. હવે પેલો બ્રાહ્મણ સેવારામ એકાદ કલાક થયો એટલે બિરબલના મહેલમાંથી નીકળ્યા. જેવા મહેલની બહાર નીકળ્યા, થોડાક ચાર રસ્તા આગળ પહોંચ્યા હશે, ત્યાં બે પાંચ છોકરાઓ રમતા હતા. તેમણે બ્રાહ્મણને જોઈને પેલા બિરબલની વાત યાદ આવી. બ્રાહ્મણને જોઈને બૂમ મારી, એ પંડિત, એ પંડિત.
તો પેલા પંડિતને અંદરથી તો ગમતું હતું, સેવારામને અંદરથી તો ગમતું હતું કે એને લોકો પંડિત કહીને બોલાવે, પરંતુ બિરબલના કીધા પ્રમાણે તે ખીજાયો, ગુસ્સો કર્યો, તેને ઘાંટો પાડ્યો, ખબરદાર જો મને પંડિત કહ્યો છે તો. આવું કહીને તે આગળ નીકળ્યો. થોડે આગળ નીકળ્યો હશે, બીજા કોઈ ચાર રસ્તા આવ્યા ત્યાં ફરીથી બીજા પાંચ સાત છોકરા મળ્યા. તેમણે પણ આને એ પંડિત, એ પંડિત, પંડિત, એ પંડિત આમ કહીને બૂમો મારી અને પેલા સેવારામે ફરીથી નાટક ચાલુ કર્યું. તેને જાણે ના ગમતું તે રીતે ખીજાયો. બધાને કહ્યું તો મને પંડિત કહો છો તો લોકોને મારીશ, તમારી પાછળ ભાગીશ, આવી બધી વાત કરી. છોકરાઓને મજા પડી. ફરી આગળ ગયા. આમ કરતાં કરતાં જ્યાં સુધી સેવારામ પોતાના ઘર સુધી ના પહોંચ્યા ત્યાં સુધી ઘણા બધા બાળકોએ તેને પંડિત પંડિત કહીને બૂમો મારી, પંડિત પંડિત કહીને ઘાંટા પાડ્યા, ચીડાવ્યો. સેવારામને અંદરથી ગમતું હતું છતાં પણ તે નાટક કરીને ખીજાતો હતો, ઘાંટા પાડતો હતો, ગુસ્સા કરતો હતો. અને આવી રીતે એક દિવસ, બે દિવસ, પાંચ દસ, દસ દિવસ, વીસ દિવસ, પચીસ દિવસ ને મહિનો આવી રીતે વીત્યો. હવે તો આ બાળકોની સાથે સાથે મોટેરાઓ પણ આ સેવારામને પંડિત કહીને ખીજવવાનું ચાલુ કર્યું. બીજા દિવસે, પાંચમા દિવસે, દસમા દિવસે, વીસમા દિવસ સુધી બ્રાહ્મણ ખૂબ અકળાયો, ખૂબ ખીજાયો. જે નાટક કરતો હતો, ગુસ્સો કરે પણ તને ખબર છે એને મજા આવે છે, પણ ગુસ્સો કરતો હતો, ખીજાતો હતો. બહારના લોકોને એવું લાગતું હતું કે આને આપણે પંડિત કહીએ છીએ એટલે જ ખીજાય છે. બરાબર મહિનો પૂરો થયો અને આખા ગામમાં, આખા રાજ્યમાં લોકો તેને પંડિત કહીને બોલાવતા જ થઈ ગયા. હવે પેલા સેવારામે નાટક કરવાનું બંધ કર્યું. જે પણ કોઈ તેને પંડિત કહીને બોલાવે તેને હસીને જવાબ આપે, તેની સાથે હસીને વાત કરે, કોઈ પણ જાતનો ગુસ્સો ના કરે, એકદમ શાંતિથી વાત કરે. અને પેલા બાળકો, પેલા મોટા લોકો, બધા લોકો એ પણ ભૂલી ગયા કે આપણે પંડિત અને પંડિત કહેતા હતા અને તે ખીજાતો હતો અને આપણને મારવા દોડતો હતો, પરંતુ હવે તેણે સ્વીકારી લીધું છે. અને એ લોકો આ સેવારામ જે બ્રાહ્મણ છે તેનું સેવારામ નામનું નામ જ ભૂલી ગયા હતા અને તેને પંડિતથી જ યાદ રાખવા લાગ્યા હતા. જ્યાં બી ત્યાં જાય ત્યાં બધા તેને પંડિત કહીને જ બોલાવે. બસ આવી જ રીતે તે સેવારામની જે સમસ્યા હતી તે દૂર થઈ. બધા લોકો, ગામના લોકો, રાજ્યના લોકો સેવારામને પંડિત પંડિત કહીને બોલાવતા થયા, તે પણ પ્રેમથી, અને સેવારામ પણ ખૂબ જ પ્રેમથી તે લોકોની વાતને સ્વીકારતો, તે લોકોને જવાબ આપતો અને તેણે પંડિત નામનું નામ સ્વીકારી લીધું હતું. આવી રીતે સેવારામને એને જે માનપાન જોઈતું હતું અને જે પંડિત નામનું એક લેબલ લગાડવું હતું, પંડિત નામનું વિશેષણ લગાવવું હતું, તે તેના નામમાં લાગી ગયું. આવી રીતે બિરબલે આ સેવારામની સમસ્યા દૂર કરી. મારા મિત્રો, આજે વાર્તા છે જેટલું ખીજાશો તેટલું આકર્ષો, એટલે કે જેનાથી ખીજાશો તેને આકર્ષો. આ વાર્તા આપણને આપણા જીવન વિશે ઘણું બધું કહી જાય છે, શીખવી જાય છે. આપણે આપણા જીવનમાં ઘણી વખત એવી બધી વસ્તુઓથી ગુસ્સો કરતા હોઈએ છીએ જેનાથી આપણા જીવનમાં બહુ ફરક પડે છે, આપણને શાંતિથી ઊંઘ પણ નથી આવતી. અને એ ખીજાવાની વાત એટલી મહત્ત્વની નથી હોતી કે તેને આપણે આપણા હૃદયમાં રાખીએ અને મનમાં રાખીએ. છતાં પણ આપણો એક સ્વભાવ એવો છે કે આપણને કોઈ ખીજાવે એટલે આપણે અકળાઈ જઈએ અને સામે જવાબ આપીએ. અહીંયા વાત બંને રીતે સમજવા જેવી છે, વિચારવા જેવી છે કે આપણને જે કંઈ વસ્તુ ગમતી હોય, આપણે જે ઈચ્છા રાખતા હોય એના વિશે આપણને કોઈ ખીજાવે તો આપણે ખીજાવવું જરૂરી છે. જેટલું આપણે ખીજાઈશું તેટલું તે લોકો આપણને આપણું ગમતું નામ આપશે, આપણા આપણને જે ગમે છે તેના વિશે વાત કરશે અને એ પ્રમાણે કામ આગળ વધશે. પરંતુ જ્યાં આપણને નથી ગમતું, જ્યાં આપણી ખોટી વાત થઈ રહી છે, જ્યાં લોકો આપણને ખીજાવી રહ્યા છે, ત્યાં આપણે જો તેમને પ્રત્યુત્તર પણ નહીં આપીએ, તેમનું વાત ધ્યાન પણ નહીં દઈએ, તે શું બોલી રહ્યા છે તે આપણે સાંભળીશું પણ નહીં, તો બની શકે કે ધીરે ધીરે તે લોકો આપણને આવી રીતે ખોટી રીતે ખીજાવવાનું બંધ કરે. એટલે જે કહીએ ને, ગુરુત્વાકર્ષણનો નિયમ હોય છે કે વસ્તુ તમે ઉપરથી નીચે ફેંકો, ખૂબ ઝડપથી નીચે જાય અને તમારે નીચેથી ઉપર જવું હોય તો ધીરે ધીરે જવાય. આવી જ વાત આપણા ખીજાવા અને આકર્ષવા વચ્ચે છે. એટલે મારા મિત્રો, આપણે આજથી એવો પ્રયાસ કરવો જોઈએ કે આપણને જે ગમતું હોય, લોકો આપણને તે ના કહેતા હોય, આપણને જે ગમતું હોય, આપણને જે સાંભળવું હોય તે લોકો ના બોલતા હોય, તો આપણે એવો પ્રયાસ કરવો જોઈએ કે આપણે તેમનાથી ખીજાઈએ છીએ. વાત બહુ જ ઊંડી છે, પરંતુ બહુ લાંબા સમયે, બહુ લાંબા ગાળે સમજાય એવી છે.
કારણ કે ખીજાવું અને આકર્ષવું બંને એટલું એકબીજા સાથે જોડાયેલું છે કે જો તમે તમે તેને સકારાત્મક તરીકે, હકારાત્મક તરીકે લો તો તમારા માટે જ ફાયદાકારક છે. જેટલું તમે નકારાત્મક લો એટલું તમને નુકસાનકારક છે. આ ખાલી બોલવાથી નહીં સમજાય, કરવાથી જ અસર ખબર પડશે. ને આપણી બધાની પાસે કોઈ બિરબલ તો છે નહીં, પરંતુ આવી કોઈ જે વાર્તાઓ છે, આવા જે કોઈ સકારાત્મક હકારાત્મક સંદેશાઓ છે, આવા કોઈ સુવિચારો છે, તેનાથી જ આપણે પ્રેરાઈને આપણે આપણા જીવનમાં સુધાર લાવી શકીએ છીએ. આપણને જે સારું અને સાચું લાગે છે, જે ખરેખર સારું અને સાચું છે, તેને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. જરૂર છે ફક્ત તેને વળગી રહેવાની, સારા અને સાચા રસ્તે ચાલવાની અને કાર્ય કરતા રહેવાની. સકારાત્મક અભિગમથી જેટલું આપણે ખીજાશું એટલું જ આપણે આકર્ષશું. આ વાતને ધ્યાન રાખવાની છે. વાર્તા આપણને ઘણું બધું શીખવી જાય છે. મારા મિત્રો, આ જ પ્રકારની રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના સુવિચારો એટલે કે કોટ્સ અંગ્રેજી ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ કે જે પોઝિટિવિટી ભરેલા છે, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, બધા જ વિડીયો જે હકારાત્મક અભિગમથી ભરેલા છે તેને જો તમે જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement. આ યુટ્યુબ ચેનલ પર જઈને તમે બધા જ વિડીયોઝ જોઈ શકો છો. અને એક સકારાત્મકતાની, પોઝિટિવિટીની ચેઇન મેં શરૂ કરી છે, તેને આગળ વધારવામાં તમે આ બધા જ વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ ફોરવર્ડ કરીને, શેર કરીને, સબસ્ક્રાઈબ કરીને આ ચેનલને આગળ વધારવામાં તમે મારી મદદ કરી શકો છો. મારા મિત્રો, આજના સમયની સૌથી મોટી જરૂરિયાત એ છે કે લોકો નેગેટિવ ફટાફટ થઈ જાય છે, પરંતુ પોઝિટિવ થતાં તેમને બહુ વાર લાગે છે. જ્યારે માણસ હતાશ, નિરાશ હોય, જ્યારે તેને કંઈ સૂઝતું ના હોય, ત્યારે આવી જો કોઈ સુવિચાર કે આવા કોઈ સકારાત્મક અભિગમવાળી વાર્તા જો તેના કાનમાં પડે છે તો તે વ્યક્તિમાં કંઈક અલગ જ પ્રકારની ઉર્જાનો સંચાર થાય છે અને તે ભટકતા અટકી જાય છે. આ વાત બહુ ઊંડી છે, એટલી ઝડપથી નહીં સમજાય, પરંતુ જેને આની અસર થાય છે, જે આ અસરમાંથી ગુજરે છે, તેને જ આ ખબર પડે છે. માટે મારા મિત્રો, આપણે ફક્ત એક સેતુ બનવાનું છે.
કે વાર્તાઓ તો બધી જ સારી છે, પોઝિટિવિટીથી ભરેલી છે, સુવિચારો બધા સારા છે, હકારાત્મકતાથી ભરેલા છે. આપણે ફક્ત એટલું જ કરવાનું છે કે આપણે ફોરવર્ડ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું છે. જેને ગમતું હશે, જેને જોઈતું હશે તે લઈ લેશે, બાકી કંઈ ખોટું તો છે જ નહીં, બરાબર ને? બસ મારા મિત્રો, આશા રાખું કે તમે આવી જ રીતે મને મદદ કરશો અને આપણે બધા ભેગા થઈને આપણા સમાજમાં, આપણા દેશમાં એક સારો હકારાત્મક બદલાવ લાવીએ તેના માટે આપણે કામ કરીશું, બરાબર ને? હવે મારા મિત્રો, આપણે મળીશું આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે માન્યતા અને સત્ય. આપણે મળીશું આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે માન્યતા અને સત્ય. તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.